Junagadh Jawahar ચોક સિદ્ધેશ્વર ગ્રુપ માતૃરક્ષા ગરબી મંડળ દ્વારા જુનાગઢ કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. છેલ્લા પાંત્રીસ વર્ષથી જવાહર રોડ સ્વામી ચોક ખાતે આ વિસ્તારના રહીશો દ્વારા પ્રાચીન ગરબી કરવામાં આવે છે અને તેમાં નાની નાની બાળાઓ આ ગરબીમાં ગરબે ઘૂમી માની આરાધના કરે છે, પરંતુ છેલ્લા બે ત્રણ વર્ષથી તેઓને અડચણ ઊભી કરવામાં આવી રહી છે અને અહીં આ ગરબી ન થાય તે રીતે અડચણ થતી હોય છે. ત્યારે હવે નવરાત્રિ આડે એક દિવસ બાકી છે, ત્યારે તાત્કાલિક આ પ્રશ્નને યોગ્ય નિર્ણય કરી હિન્દુ સંસ્કૃતિ મુજબ થતી આ ગરબીને તાત્કાલિક મંજૂરી આપવામાં આવે તેવી જવાહર રોડ પર રહેતા લોકોએ માંગ કરી છે. કલેક્ટરને આવેદનપત્ર પાઠવી આ બાબતે તાત્કાલિક યોગ્ય પગલાં લેવા માંગ કરી છે.
આજે જ્યારે નવલા નવરાત્રિના તહેવાર આવી રહ્યા છે ત્યારે અમે લગભગ, મારી ઉંમર પચાસ વર્ષની છે, પાંત્રીસ વર્ષથી તો હું સિદ્ધેશ્વર ગરબી મંડળ ગ્રુપ જવાહર રોડ સ્વામીના ચોક ખાતે જ્યાં ગરબી થાય છે ત્યાં સેવા કરું છું. અને લગભગ અમે સમજી લો ને કે નાની નાની સો કરતાં વધારે દીકરીઓ છે જે ત્યાં એકદમ એક પણ પૈસા વિના ત્યાં રમે છે, આનંદ કરે છે. અને ખરેખર આમ જોવા જઈએ તો મોટા મોટા ગરબી મંડળોમાં બે બે પાંચ પાંચ હજારના પાસ લઈને તો દરેક લોકો જતા હોય, પરંતુ આ જે નાની ગરબી, જે નાની દીકરીઓ માતાજીના રાસ લે છે, ખરેખર આ ગરબી છે એ આપણો સનાતન ધર્મનો સાંસ્કૃતિક વારસો છે ને આવી નાની નાની ગરબીઓથી જ આ વારસો જળવાય છે. હવે તકલીફની વાત કરીએ તો આજે પાંત્રીસ વર્ષથી તો અમારા રમેશભાઈ પોતે ત્યાં પ્રમુખ છે ગરબી મંડળના. આની અગાઉ પણ ગણાત્રા સાહેબ છે, મારા ફાધર હતા જે એમાં સેવા આપતા હતા. હવે ચાર પાંચ વર્ષથી કંઈક એ લોકોનો ગેટ, જેનો વિવાદ કોર્ટમાં ચાલે છે, ગેટ બહાર કાઢતા એ લોકોએ પતરા મારેલા છે. ચાર પાંચ વર્ષથી દર વખતે ત્યાં બાંધકામના બાના હેઠળ ગરબી અને ધાર્મિક પ્રસંગો, જ્યાં હોળી પણ ઉજવાય છે, આ બધા પ્રસંગો રોકવાની કોશિશ કરવામાં આવે છે. ત્યાં મોટા મોટા ટ્રક ભરીને પથ્થરો મૂકી દેવામાં આવે છે. દરેક વખતે કલેક્ટર સાહેબને તેમજ એસપી સાહેબને આ પ્રકારની રજૂઆત કરીએ છીએ. આજે પણ આ લોકો ત્રણ ચાર દિવસથી એ ડિવિઝન ધક્કા ખાય છે, મંજૂરી માટે થઈને મામલતદારમાંથી કાગળ લઈ આવીને ત્યાં આપી દીધું છે, પણ મંજૂરી મળતી નથી. એટલે આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા કે સાહેબ, આ પરિવારો જે ખરેખર ખૂબ આર્થિક પરિસ્થિતિ નબળી છે અને ખૂબ મધ્યમ વર્ગના છે અને આ પરિવારોની દીકરીઓ ત્યાં માતાજીના નવલા નોરતા ઉજવે છે તો શા માટે રોકવામાં આવે છે? આ બાબતથી ખરેખર અમને ન્યાય મળે એ માટે એક અમે આજ આવેદનપત્ર આપેલું છે અને આશા રાખીએ છીએ હવે માત્ર બે દિવસ બાકી છે તો ટૂંકા સમયમાં સાહેબ પોતે આ કેસને ધ્યાને લઈ અને ન્યાય અપાવે. આગામી દિવસોમાં જ અમારા જે ત્યાંના પ્રમુખ છે ગરબી મંડળના રમેશભાઈ, રમેશભાઈ જે પણ જે પણ કાર્યક્રમ આપશે કે જે પણ કરશે અમે એમની સાથે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.